રૂપ નામ વિભેદેન જગત ક્રીડતી હોય હતા. જુદા જુદા નામ અને સ્વરૂપ ધારણ કરી સમગ્ર જગતમાં કૃષ્ણ સ્વયં ક્રીડા કરે છે. વેદો, પુરાણો, ઉપનિષદોને સ્વયં ગીતામાં ભગવાને પોતે સ્વમુખે આજ્ઞા કરી છે કે સમગ્ર બ્રહ્માંડ મારી અંદર સમાયેલું છે. અને અર્જુનને વિશ્વરૂપ દર્શન કરીને પ્રતિધિ પણ કરાવી કે સમગ્ર વિશ્વ, સમગ્ર અવતારો બધું જ કૃષ્ણની અંદર બિરાજે છે. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, પ્રાકૃતા સકલા દેવા ગણિતાનંદકમ બૃહત પૂર્ણાનંદો હરિસ્તસ્માત કૃષ્ણ એવ ગતિર્મમ. કૃષ્ણ પૂર્ણાનંદ છે. અને આજથી 5 સદીઓ પહેલા જગન્નાથપુરીના રાજા પાસે થોડાક પ્રશ્નો આવ્યા હતા કે આપણો હિન્દુ ધર્મ બહુ વિસ્તૃત છે, 4 વેદ, ઉપનિષદ, ષડદર્શન, અનેક પુરાણો, અનેક ગ્રંથો રહેલા છે. માણસ પોતાના જીવનમાં એક સાથે આ બધું જ્ઞાન ન મેળવી શકે, તો સમગ્ર વેદ શાસ્ત્રના સારરૂપ જ્ઞાન જેની અંદર રહેલું છે એવું સર્વોપરી શાસ્ત્ર કયું કે જેમાં બધાનો સાર અમને મળી જાય. બીજો પ્રશ્ન હતો કે આપણા હિન્દુ ધર્મમાં 33 કોટી દેવદેવીઓ છે. હા, શબ્દ પર ધ્યાન આપજો. ઘણીવાર આપણે જ લોકો આપણી અજ્ઞાનતાનું પ્રદર્શન બધે કરીએ છીએ. અમારા હિન્દુ ધર્મમાં 33 કરોડ દેવો છે. 33 કરોડ નથી, હા, 33 કોટી. કોટી શબ્દના બે અર્થ થાય, કોટી એટલે કરોડ પણ થાય ને કોટી એટલે પ્રકાર થાય. 33 પ્રકારની બધી યોનિઓ બતાવી છે. કરોડની સંખ્યા ક્યાંય નથી. એટલે આવા કોઈ બ્રહ્માંડ ના રહેશો. આ બધા દેવો પ્રકૃતિના આધીન છે. કોઈમાં રજોગુણ છે, કોઈમાં તમો ગુણ છે, કોઈમાં સત્વગુણ છે. એમના જન્મ થાય છે, મૃત્યુ થાય છે. બ્રહ્માનું પણ એક પરાર્ધનું આયુષ્ય છે. પ્રભુની નાભીમાંથી બ્રહ્મા પ્રગટ થાય, એક પરાર્ધનું આયુષ્ય ભોગવે એટલે બ્રહ્માના 100 વર્ષ પૂરા થાય, બ્રહ્માનું મૃત્યુ થાય, પછી પ્રભુની નાભીમાંથી નવા બ્રહ્માનું સર્જન થાય. આ બધા જ પ્રકૃતિના આધીન છે. તમે એકને રીઝવવા જાઓ, બીજા ખીજે પણ ખરા, એમની પ્રકૃતિ જુદી જુદી છે. તો આ બધા જ દેવોમાં સર્વોપરી દેવાધિદેવ કોણ, જેની આરાધના આપણે કરવી જોઈએ, જે મૂળ હોય. ત્રીજો પ્રશ્ન હતો કે વેદમાં 6.5 કરોડ મંત્ર છે.
દરેક મંત્રની પદ્ધતિ જુદી જુદી છે, ઉપાસનાની પ્રકારો જુદા જુદા, કેટલાક શાપિત મંત્રો છે. કલયુગમાં મંત્રો પણ ફળ દેનારા રહ્યા નથી. મંત્રોના જે દેવો છે તિરોહિત થઈ ગયા છે. મંત્રનું આપણને ઉચ્ચારણ પણ સરખું નથી આવડતું, એનું કોઈ જ્ઞાન પણ નથી. તો બધા મંત્રોમાં કલયુગમાં તત્કાળ ફળ આપી શકે એવો સર્વોપરી મંત્ર કયો? અને ચોથો પ્રશ્ન હતો કે માણસનું આજે શરીર છે કર્મને આધીન છે. જેવું કર્મ કરીએ એ કર્મ બંધનમાં બાંધે છે અને કર્મનું ફળ આપણે ભોગવવું પડે છે. તો બધા જ કર્મના બંધનો કાપી અને જીવને મુક્ત કરે એવું સર્વોપરી કર્મ કયું? આ ચાર પ્રશ્નો આવ્યા. રાજાએ વિદ્વાનોની સભા બોલાવી. બધા જ વિદ્વાન પંડિતો પોતપોતાની પોથીઓ ખોલીને બેસી ગયા. 28 દિવસ સુધી શાસ્ત્રાર્થ ચાલ્યો, કોઈ એક નિષ્કર્ષ નહીં આવી રહ્યો હતો. કોઈ કે શિવનું નામ મોટું, કોઈ કે રામનું નામ મોટું, કોઈ કે દેવીની ઉપાસના મોટી. દરેક પોતપોતાના મતો પ્રતિપાદિત કરી રહ્યા હતા. એ સમયે મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજી જગન્નાથપુરી પધાર્યા હતા. સભામાં પધારે, આપનું આચાર્યોચિત સન્માન કર્યું. પ્રશ્ન એમને પણ પૂછાયા. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરી, આ પ્રશ્નના ઉત્તર હું શાસ્ત્રના આધારે પ્રમાણ સાથે હમણાં જ આપી શકું, પણ કોઈ વ્યક્તિ અમાન્ય પણ કરે. આપણે કામ કરીએ, સ્વયં ભગવાન જગન્નાથ રાયજી પાસે આ પ્રશ્નના ઉત્તર માગીએ અને આપણા પ્રશ્નનો ઉત્તર સ્વયં ભગવાન પોતે જ આપે તો કોઈને પણ અમાન્ય કરવાનું કારણ આવતું નથી. બધાને વાત ગમી કે પ્રભુ જો ઉત્તર આપે તો અમને બધાને સર્વમાન્ય રહે, પછી કોઈ ના કહેવાનું કારણ જ ન હોય. ભગવાન જગન્નાથ રાયજીની સન્મુખ કાગળ, કલમ અને ખડીઓ એક મેજ પર મુકાયો. મંદિરના દ્વાર બંધ થયા. એક ઘડી પછી શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરી, આપણે જોઈએ કે પ્રભુની શું ઈચ્છા છે, પ્રભુનો શું મત છે. ત્યારે બધાના આશ્ચર્ય વચ્ચે સ્વયં ભગવાને ઉત્તર લખ્યો હતો, એકમ શાસ્ત્રમ દેવકે પુત્ર ગીતમ એકો દેવો દેવકે પુત્ર એવ મંત્રોપ્યેકમ તસ્ય નામાની યાની કર્માપ્યેકસ તસ્ય દેવસ્ય સેવા. બધા શાસ્ત્રોમાં સૌથી શ્રેષ્ઠ એ કૃષ્ણના મુખથી કહેવાયેલી ગીતા છે, જે સર્વ વેદ ઉપનિષદોનો સાર છે. સર્વોપનિષદો ગાવો દુગ્ધા ગોપાલ નંદન પાર્થો વત્સ સુધીર ભોગતા દુગ્ધમ ગીતામૃતમ મહત. બધા જ ઉપનિષદોમાંનો ગાય છે, ગાયનું દોહન કરનારા ગોવાળ સ્વયં કૃષ્ણ છે. ગાયનું દૂધ પીવાનું પહેલો અધિકાર એના વાછરડાનું હોય, એ પાન કરનાર વત્સ એ અર્જુન છે. અને ત્યાર પછી જગતના જે બુદ્ધિજીવીઓ છે એનું પાન કરી રહ્યા છે.
ગીતા એ સર્વનો સાર છે. એકો દેવો દેવકી પુત્ર એવ, બધા દેવોમાં દેવાધિદેવ સ્વયં કૃષ્ણ છે, કારણ કે કૃષ્ણ અવતારી છે, બીજા બધા એના અવતાર છે. કૃષ્ણ અંશી છે, બીજા બધા એના અંશ છે. તમે જ્યારે કૃષ્ણની સેવા કરો છો ત્યારે બધાનો સમન્વય એની અંદર થઈ જાય છે, જુદી ઉપાસનાની આવશ્યકતા નથી રહેતી. પણ અન્ય કોઈ દેવ કે દેવીઓની ઉપાસના કરો એ એની સ્વતંત્ર ઉપાસના છે, એમાં કૃષ્ણની ભક્તિ નહીં થાય. કોઈ વૃક્ષના ડાળીઓ પર, પાંદડાઓ પર તમે ચારે બાજુ પાણી છાંટો અને મૂળ જો સુકાયેલા રહે તો વૃક્ષ સુકાઈ જાય, પણ વૃક્ષના મૂળમાં સિંચન કરો તો આખું વૃક્ષ હર્યું ભર્યું રહે. એમ કૃષ્ણ એ મૂળ છે, મૂળ તત્વ. મંત્રોપ્યેકમ તસ્ય નામાની આમ, એ કૃષ્ણનું નામ એ સર્વોપરી મંત્ર છે. એટલા માટે તો સર્વનો સાર શ્રી મહાપ્રભુજીએ શ્રી કૃષ્ણ શરણમ મમ અષ્ટાક્ષર મહામંત્રનું દાન આપણને કર્યું છે, જ્યાં કલયુગમાં દરેક પ્રકારની સિદ્ધિ અને ફલ આપનારો મંત્ર છે. અને કર્માપ્યેકસ તસ્ય દેવસ્ય સેવા, એ કૃષ્ણની સેવા, એનાથી મોટું બીજું કોઈ કર્મ નથી, કારણ કે બધા કર્મના બંધન કાપવાનું સામર્થ્ય એમાં છે. પ્રભુની કૃપા થાય તો જીવને કોઈ કર્મના બંધનો નડતા નથી. કોઈ વ્યક્તિએ કહેલી વાત નથી, સ્વયં ભગવાને કરેલી આજ્ઞા છે અને શ્રી મહાપ્રભુજીનો સ્વીકાર કર્યો છે. અને એટલા માટે સર્વોપરી તત્વ, આજની ભાષામાં આપણે જેને સુપ્રીમ પાવર કહીએ છીએ, એ શ્રી મહાપ્રભુજી આપણા માથે પધરાવ્યું છે. જો શ્રી મહાપ્રભુજીથી પહેલાં કેટલાય આચાર્યો થયા, મહાનુભાવો થયા, મહાપુરુષો થયા, ઘણા ઘણાએ કહ્યું ચાલો અમે તમને ભગવાન સુધી લઈ જઈએ, અમે તમને ભગવાનના ધામમાં પહોંચાડીએ, અમે તમને ભગવાનનો સાક્ષાત્કાર કરાવીએ. શ્રી મહાપ્રભુજી એક માત્ર આચાર્ય થયા, આપે આજ્ઞા કરી, ના, મારે તમને કોઈને ભગવાનના ધામ સુધી જવાનો પરિશ્રમ પણ નથી કરાવવો, પણ એ ઠાકોરજીને એક એક વૈષ્ણવના ઘેર ઘેર પધરાવીને હું એક એક વૈષ્ણવનું ઘર નંદાલય બનાવી દઉં, એક એક વૈષ્ણવના ખોળામાં હોય પ્રભુને ખેલતા કરી દઉં. એ ભગવાનની અનુભૂતિ કરવાનો માર્ગ શ્રી વલ્લભે બતાવ્યો છે. ઠાકોરજીની સેવા કરતા કરતા જે પ્રભુની રસાનુભૂતિ જીવને થઈ શકે, બીજો કોઈ સાધન કે ઉપાય નથી. પ્રભુની ઈચ્છા ન હોય તો કોઈની તાકાત નથી કે ભગવાનના ધામ સુધી કોઈને પહોંચાડી શકે. અને એટલા માટે કૃષ્ણ એવ ગતિર્મમ, કૃષ્ણના ચરણનો આશ્રય સર્વોપરી સાધન કલયુગમાં છે. એની કૃપા થશે તો જ બધું સરળ થશે. શ્રી મહાપ્રભુજીએ સામાન્યમાં સામાન્ય સંસારી જીવ સંસારમાં રહીને પ્રભુને ભજી શકે અને અનુભૂતિ કરી શકે એવો સૂક્ષ્મ અને સરળ માર્ગ બતાવ્યો છે. નહીં તો લોકો એવે કહેતા કે ભગવાનને મેળવવા હોય તો ઘર સંસાર છોડવો પડે, વૈરાગ્ય લેવો પડે. સંસારમાં વૈરાગ્ય આવે તો એને ભગવાન મળે, સંસારમાં રહીને ભગવાન ના ભજી શકાય.
હવે જો બધા સંન્યાસીઓ કે વૈરાગીઓને ભગવાન મળતા હોય તો સંસારીઓની શું દશા થાય? શ્રી મહાપ્રભુજીએ સ્પષ્ટ કર્યું, ભગવાનને મેળવવા સંસાર છોડવાની જરૂર નથી. સંસારને પ્રભુ સાથે જોડી દો, તમારી વૃત્તિઓ ભગવાનની સાથે જોડી દો. સાચો વૈરાગ્ય મનનો વૈરાગ્ય છે, કેવલ શારીરિક વૈરાગ્યનું કોઈ ફળ ના મળે. ચાર સાધુઓ હિમાલયમાં ચાલ્યા જાય, મનમાં રાગ, દ્વેષ, ક્રોધ, ઈર્ષા, અહંકાર, લોકેશના, વિતેષના બધું હોય તો હિમાલયનું વાતાવરણ બગડી જાય. અનેક સંસારી સમાજની વચમાં રહેતો હોય, મનમાં શાંતિ છે, સંતોષ છે, પ્રભુની ભક્તિથી પ્લાવિત હૃદય છે, તો સમાજમાં રહીને પણ એ ભક્તિનું વાતાવરણ ઊભું કરી શકે. મનનો વૈરાગ્ય સાચો છે. ખાલી માથું મુંડાવાથી ભગવાન મળતા હોય તો કબીરજી કહે છે, મૂંડ મુંડાય હરી મિલે તો હરકો લે મુંડાય, રોજ રોજ કો મૂંડ તે ભેડ ન વૈકુંઠ જાય. માથાનું મુંડન કરવાથી ભગવાન મળતા હોય તો ઘેટા બકરા રોજ મુંડાતા જ હોય છે, બધા ઘેટા વૈકુંઠમાં જવા જોઈએ. મનનો વૈરાગ્ય સાચો છે. વૈભવની વચ્ચે રહીને પણ મન પ્રભુની સાથે જોડાયેલું રહે તો આ સંસાર તમને બાધક નહીં બને, સાધક બની જશે. કબીર સંસારી હતા, તુકારામ સંસારી હતા, એકનાથ સંસારી હતા, નરસિંહ મહેતા સંસારી હતા, મીરાબાઈ સંસારી હતા. 84 અને 252 વૈષ્ણવોએ પોતાના ગૃહસ્થાશ્રમને અલૌકિક પ્રભુમય બનાવ્યો હતો. સંસારની વૃત્તિઓ પ્રભુ સાથે જોડીને પ્રભુને અનુભૂતિ કરી છે એમણે. એ માર્ગ શ્રી વલ્લભે બતાવ્યો છે. આપણે ભાગ્યશાળી છે કે એવા સમર્થ ગુરુ, સમર્થ આચાર્ય શ્રી વલ્લભ આપણને મળ્યા છે, જેમણે જીવ માત્રના કલ્યાણનો સહજ સુંદર માર્ગ બતાવ્યો. આખું વિશ્વ આપને જગત ગુરુ તરીકે પણ અભિવંદન કરે છે. પણ વૈષ્ણવ, વર્તમાન પરિસ્થિતિનો જો થોડો આપણે વિચાર કરીએ તો આપણે બધા વૈષ્ણવ તો થયા છીએ. વિસ્તાર પણ ઘણો મોટો છે. આખા વિશ્વમાં લગભગ 4.75 કરોડ પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ આજે છે. વિદેશોના કેટલાય શહેરોમાં આજે પુષ્ટિ માર્ગીય હવેલીઓ કે હિન્દુ મંદિરો પણ ખુલી રહ્યા છે. પણ હું હંમેશા કહું છું, વિસ્તાર વધારવાથી હેતુ નહીં સર, આપણી અંદર એ ધર્મનું ઊંડાણ હોવું જોઈએ છે. સમુદ્રનું મહત્વ એટલા માટે નથી, એનો વિસ્તાર વધારે છે. દરિયાનું મહત્વ એટલા માટે છે, એમાં ઊંડાણ છે. સમુદ્રનો વિસ્તાર વધારે હોય અને છીછરો હોય ને તો એમાંથી સંખલા, છીપલા અને કાંકરા જ મળે, પણ એમાંથી મોતીને રત્નો મળે છે, કેમ કે એમાં ઊંડાણ રહેલું છે. એમ ખાલી કંઠી બંધાવી લેવાથી કે થોડી બહુ ક્રિયાઓ કરવાથી આપણે પોતાની જાતને ધાર્મિક માની લઈએ એ પૂરતું નથી. સવારે બે પાંચ માળાઓ કરી લીધી, એક બે સમય દર્શન કરી આવ્યા, એકાદ કલાક કે કથામાં જઈ આવ્યા, એનાથી ધાર્મિક ના બની જવાય. ધાર્મિકતા આજે દેખાઈ રહી છે, પણ એ ધર્મનું ઊંડાણ આપણા લોકોમાં નથી, ધર્મની સાચી સમજણ નથી, અને ધર્મ કેવલ ક્રિયાકાંડમાં સમાઈ જતો નથી.
ધર્મ શબ્દનો સૌથી સરળ અર્થ થાય, ધર્મ એટલે આપણું કર્તવ્ય. જુદી જુદી અવસ્થા કે પરિસ્થિતિમાં માણસે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ, આટલી સમજ જો આપણી અંદર આવી જાય તો એ સાચો ધર્મ કહેવાય. અને મોટા ભાગના લોકોને ખબર હોય જ છે કે આપણે શું કરવું જોઈએ ને શું ના કરવું જોઈએ. એક નાના બાળકને પૂછો ને તો પણ એ લગભગ તમને કહી દે, બધાને એટલી ખબર હોય જ છે. ચાલો બે ચાર પ્રશ્નો પૂછું, ખાલી મને બધાએ હા કે નામાં એક સાથે જવાબ દેવાના, મને ખબર પડે સાંભળો છો. હું જીવતા લોકો સામે બોલું, મને ખ્યાલ આવવો જોઈએ થોડો કે તમે આમ જાગો છો કે ઊંઘી નથી રહ્યા કે સાંભળો છો. ખાલી હા કે નામાં એક સાથે બધા બોલજો. આપણે માણસ છીએ તો એકબીજા મનુષ્ય સાથે પ્રેમથી હળીમળીને રહેવું જોઈએ, હા કે ના? મા બાપની સેવા કરવી જોઈએ, મા બાપને કાઢી મૂકીને ઘરડા ઘરમાં મોકલવા જોઈએ, જૂઠું બોલવું જોઈએ, સાચું બોલવું જોઈએ, કોઈ દુઃખી હોય એને મદદ કરવી જોઈએ, ભૂખ્યાને જમાડવા જોઈએ, ઘરમાં ઠાકોરજીની સેવા કરવી જોઈએ. બધાને ખબર છે ને, બધા જવાબ આપ્યા ને સાચા આપ્યા. અમારું કામ જ નથી, બધા જાણતા જ હોય લગભગ. પણ એક મજાની વાત કહું, મહાભારતમાં દુર્યોધન કહે છે, જાનામી ધર્મમ ન એવ પ્રવૃત્તિ, જાનામી અધર્મમ ન એવ નિવૃત્તિ. ધર્મ શું છે હું બહુ સારી રીતે જાણું છું, પણ મારી રુચિ એમાં થતી નથી. અને અધર્મ શું છે પણ મને ખબર છે, પણ મારાથી એ છૂટતો નથી. ભલે 5000 વર્ષ પહેલા ભીમની ગદાથી દુર્યોધન મરાયો હોય, પણ આપણા બધાના અંદર ક્યાંક ખૂણે ખાંચરે સંતાઈને આજે બેઠો છે. કેમ કે આપણને બધાને પણ જે કરવું જોઈએ એમાં મન લાગતું નથી ને ના કરવું જોઈએ બધા જ કરી રહ્યા છે. બસ આટલું સમજાય તો કહેવાય કે તમે ધાર્મિક છો. આજે એક વિષમ પરિસ્થિતિ સર્જાઈ રહી છે અને આ વાત મોટાભાગે હંમેશા હું કરું છું અને જે બહુ જરૂરી છે, વારે ઘડીએ સાંભળશું ત્યારે આપણી વર્ષોથી સૂતેલી ચેતના જાગૃત થશે. આપણી ચેતના જે સુષુપ્ત છે, કારણ કે આપણને ધર્મ બહુ સરળતાથી વારસામાં મળી ગયો છે, એના માટે પરિશ્રમ નથી કર્યો. પૂર્વજો આપણા હિન્દુ હતા એટલે આપણે છીએ. સારું છે કે આપણા વડીલો હજી વટલાયા નહીં હતા, નહીં તો આપણે ક્યાંય ભટકતા હોત.
આપણા બાપ દાદાઓએ જે કંઠી, જે પરંપરાથી દીક્ષિત થયા એ કંઠી નાનપણમાં આપણે બંધાવી લીધી, બસ પૂરું થયું. ત્યાર પછી ક્યારે પણ એને સમજવાની કે જાણવાની રુચિ આપણે લોકોએ બતાવી નથી. મુસલમાનો નાનપણથી એના બાળકોને મદરેસામાં ઇસ્લામ શીખડાવે છે અને કુરાનની સમજ આપે છે. એક નાના બાળકને પણ કુરાનના કલમા આયત આવડતા હોય. ક્રિશ્ચનો ચર્ચમાં જાય છે, ચર્ચમાં જઈને શું કરે છે? બાળકોને બાઇબલ શીખડાવે છે, એનું જ્ઞાન આપે છે. જૈનો હોય તો એમની પાઠશાળા ચાલતી હોય. વિશ્વમાં ખાલી 46-47 લાખ જૈનોની સંખ્યા છે, છતાં 3,000 પુસ્તકો લખાયા છે જૈનિઝમ પર. શીખ હશે તો એના બાળકને નાનપણથી ગુરુ ગ્રંથ સાહેબનો પાઠ કરાવશે. આ લોકો ધર્મને માટે બાંધછોડ નથી કરતા. જ્યારે 85% આપણા હિન્દુ ભાઈ બહેન એવા છે કે હાથમાં ભગવદ્ ગીતા લીધી નહીં હોય, પોતાને હિન્દુ માનતા હોય કે ધાર્મિક માનતા હોય, એને ગીતાની સમજ ના હોય. ચાલો હવે બે ત્રણ પ્રશ્ન પૂછો, ખાલી હાથ ઊંચો કરજો ખબર હોય તો. હું પરીક્ષા નથી લેતો, પણ આટલો સુંદર મનોરથ પરિવારે કર્યો છે, આપણે થોડુંક પોતાની આત્માને ઢંઢોળવી જોઈએ. આજના સમયમાં જે સૌથી વધારે જરૂરી છે. ભગવદ્ ગીતામાં કેટલા અધ્યાય છે કેટલાને ખબર છે? ખાલી હાથ ઉપર કરજો. હા, આટલા બધામાંથી ચાલો 40-50 હાથ ઊંચા થયા, બહુ સારી વાત છે. ભાગવતમાં કેટલા સ્કંદ છે કેટલાને ખબર છે? હા, મારી પાછળ એક બે હાથ ઊંચા થયા ખાલી. કેટલી કથાઓ સાંભળી હશે તમે? હા, રામાયણમાં કેટલા કાંડ છે? કેટલા? હા, અહીં બેને હાથ ઊંચો કર્યો, કેટલા કાંડ છે? રામ જાણે, આપણે શું લેવા દેવા? કેમ રામાયણનું રામ જાણે, આપણે ક્યાં મતલબ છે કઈ? તમને કદાચ આશ્ચર્ય થશે, થોડા સમય પહેલા સોશિયલ મીડિયાની ચેનલે કોલેજમાં ભણતા હિન્દુ યુવક યુવતીઓનો ઇન્ટરવ્યૂ લીધો. તમે જો એમને કેવા ઉત્તર મળ્યા. આપણા હિન્દુઓનું ધર્મનું જ્ઞાન તમે જુઓ, આપણા બાળકો કઈ દિશામાં જઈ રહ્યા છે. रामचंद्र जी के कितने भाई थे? शायद 2-3 होंगे, हमको पता नहीं है। कंस और रावण का क्या रिश्ता था आपस में? दोनों चचेरे भाई थे, એકબીજાના કાકાના દીકરાઓ હતા. રાવણ રામાયણ કાળમાં થયો, કંસ ત્યાર પછીના યુગમાં થયો, તો કે બંને કાકાના દીકરાઓ હતા. શૂર્પણખા કોણ થી? તો કે રામ કી બહેન થી. આપણા હિન્દુઓનું ધર્મનું જ્ઞાન છે અને એટલા માટે આજે હજારોની સંખ્યામાં હિન્દુઓ ધર્માંતરણ કરી રહ્યા છે. તમે ક્યારે એવું નહીં સાંભળો કે કોઈ અન્ય ધર્મના લોકો હિન્દુ થયા હોય. હજારોની સંખ્યામાં હિન્દુ આજે વટલાઈ રહ્યા છે, કેમ કે પાયો જ કાચો છે. ભગવદ્ ગીતા કે ભાગવતની આપણને લોકોને સમજ નથી.
આપણા બાળકોની શું સ્થિતિ થશે? હા, શું થયું ભાઈ? પાવર જો એનો પાયો મજબૂત નહીં કરવામાં આવે, પરિસ્થિતિ આપણે ભોગવી રહ્યા છીએ એવું નથી. વિશ્વમાં 59 ઇસ્લામિક રાષ્ટ્રો છે જ્યાં શરિયાના કાનૂન લાગુ પડે છે. ચુસ્ત ઇસ્લામિક રાષ્ટ્રો છે. 120 કે 150થી વધારે લગભગ ક્રિશ્ચન રાષ્ટ્ર છે આખા વિશ્વમાં. દક્ષિણ એશિયામાં 12 બૌદ્ધ રાષ્ટ્ર છે. China, Burma, Cambodia, Thailand, Japan. રાષ્ટ્ર ધર્મ બૌદ્ધ ધર્મ છે. જ્યારે 85 કરોડ હિન્દુ આપણે આઝાદીના 75 વર્ષ પછી ભારતને હિન્દુ રાષ્ટ્ર નથી બનાવી શક્યા, કારણ કે પાયો કાચો છે. અને આપણને લોકોને આજે સગોડિયો ધર્મ જોઈએ છે. ધર્મમાં પણ આપણે લોકો વ્યવસ્થાઓ શોધીએ છીએ. જે મંદિરમાં વ્યવસ્થા સારી હોય એ મંદિર સારું, જ્યાં જઈએ ને દર્શનમાં હાથમાં બે લાડુ મળી જાય એ ધર્મ સારો. જ્યાં કંઈ આમ વધારે ક્રિયાકર્મ ના કરવા પડે, આમ સહેલાઈથી બધું મળી જાય એ કંઠી બંધાવી લેવાની. યાત્રા કરવા જઈએ તો જેમાં ફેસિલિટી વધારે મળે, હા, એ યાત્રા સારી. તો પછી પિકનિકમાં જવું જોઈએ ને, યાત્રામાં જવાનું કામ શું? આપણા ઈષ્ટને માટે કે ધર્મને માટે થોડું તપ કરવાનું પણ ધૈર્ય આપણા લોકોમાં નથી રહ્યું. બધાને આજે સગોડિયો ધર્મ જોઈએ છે. એની આ ગંભીર પરિસ્થિતિ છે કે આપણા બાળકોમાં આજે ધર્મની સમજ જ નથી રહી. અને આ વાત હંમેશા હું કહું છું, બનેલી સત્ય ઘટના 1-1.5 વર્ષ પહેલાં બનેલી ઘટના છે ને એક જ ઘટના નથી, આવી અનેક ઘટનાઓ છે. હું દરેક મિત્રોને કહું છું, અનુભવ છે એટલા માટે કે હમણાં જે પેલું પિક્ચર રિલીઝ થયું છે the Kerala story, એક એક લોકોએ જોવું જોઈએ અને દરેક પોતાની બહેન દીકરીઓને બાળકોને બતાવવું જોઈએ આ પિક્ચર. ના જોયું હોય તો ચોક્કસ જોજો તમે. હું સિનેમાનો વિરોધી છું છતાં પણ હું તમને કહું છું, કારણ કે 2-3 એવા પિક્ચરો છે જે આપણી આત્માની ઢંઢોળી નાખે અને આ સત્ય ઘટના ઉપર બનાવાયેલા છે, ખાલી વેવલી વાતો નથી. જે થઈ રહ્યું છે આપણા દેશમાં, જે આપણા ધર્મની સાથે થઈ રહ્યું છે એનું ચિત્રાંકન બતાવ્યું છે. આંખો ખોલી નાખશે તમારી કે શું થઈ રહ્યું છે આપણા બાળકો સાથે, અને તમે હવે જાગશો નહીં તો ભવિષ્યમાં શું દશા તમારી થશે. કારણ કે ધર્મનો પાયો કાચો છે અને એટલા માટે આવું થવાનું જ છે, સ્વાભાવિક વાત છે. પછી ગમે તે લોકો પોતાનો ધર્મ એમાં મગજમાં ઘુસાડી દે એ પછી બહુ સહેલું છે.
બનેલી આ ઘટના છે કે એક સંસ્કારી હિન્દુ પરિવારની દીકરી એક મુસ્લિમ યુવક સાથે નિકાહ કર્યા. તમે દરરોજ આ બધું ટીવીમાં, હમણાં તો ચેનલોમાં રોજ જોતા હશો, આ રોજ આ બધું થઈ રહ્યું છે અત્યારે. અને હવે લોકો જાગી પણ રહ્યા છે, ધીરે ધીરે સમજ પણ આવી રહી છે, પણ સારી વાત છે. અત્યાર સુધી ખૂબ અંધારામાં હતા અને ખૂબ ઊંઘ્યા આપણે લોકો, અને ખૂબ દુઃખી થયા છે આપણે લોકો, બહુ અત્યાચાર થયો છે હિન્દુ પર, પણ હવે લોકો જાગી રહ્યા છે, બહુ સારી વાત છે. અને હવે નહીં જાગશો ને તો ક્યારે પણ ઊભા નહીં થઈ શકો, એ બહુ સ્પષ્ટ છે. એના પિતાના જે મિત્ર હતા એ મળવા આવ્યા કે ભાઈ આપ તો પરંપરા સે હિન્દુ હો, ઇતને ધાર્મિક હો, આપકી બેટીને એક વિધર્મી કે સાથ નિકાહ કિયા, આપને ઉસે રોકા નહીં, સમજાયા નહીં. પેલા કે મારી દીકરીને મેં પૂછ્યું, બેટા તે આવું કેમ કર્યું? આપણા હિન્દુઓમાં ક્યાં યુવાનોની ખોટ છે? તને જોઈએ એવા સારામાં સારા એકથી એક સારા કમાઉ સારા ઘરના યુવાનો મળી જાત તને. જે પરંપરા આપણાથી વિપરીત છે, જેને કંઈ લેવા દેવા નથી, તું કઈ રીતે બેટા જીવીશ ત્યાં? ત્યારે દીકરીએ જે ઉત્તર આપ્યો ને દરેક મા બાપના હૃદયને હલાવી નાખે. વિચારવા જેવી વાત છે કે પપ્પા, એક વર્ષથી પેલા યુવકના પ્રેમમાં હું હતી, એક વર્ષમાં એણે મને કુરાનના કલમા આયા તો બધું શીખડાવ્યું, મને નમાજ પડતા શીખડાવ્યું, મને ઇસ્લામના રીતિ રિવાજો શીખડાવ્યા. હું ઘણીવાર કોલેજથી ઘરમાં આવતી, તમે ને મમ્મી આખો દિવસ ઝઘડતા રહેતા, મને ક્યારે ઘરમાં મીઠો આવકારે મળ્યો નથી. મનમાં કેટલાય પ્રશ્નો હતા, મૂંઝવતા, તમે ક્યારે પાસે બેસાડીને કોઈ મારા પ્રશ્નોનું સમાધાન તમે આપ્યું નથી મને. પેલાના ઘરે ગઈ તે આવકાર મને મળ્યો, ઘણીવાર એની સાથે મસ્જિદમાં ગઈ, એને મને ઘણી બધી ધર્મની બાબતો શીખડાવી અને સમજણપૂર્વક ધર્માંતરણ કરીને મેં એની સાથે નિકાહ કર્યા. પણ એક વાતનો જવાબ દો કે આ 20 વર્ષમાં તમે મને શું શીખડાવ્યું કે જેનાથી હિન્દુ ધર્મ પ્રત્યે મને પ્રેમ કે લાગણી થાય? કયા તમે એવા મને સંસ્કાર આપ્યા કે જેનાથી મને કંઈક હિન્દુ ધર્મની સમજણ પડે? અને હવે મને શું કહો છો તમે? પિતા નતમસ્તક થયા, એમની પાસે કોઈ ઉત્તર નથી. વાત પણ સાચી છે કે આપણે લોકો આપણા બાળકોને એવા કયા સંસ્કાર આપ્યા કે જેનાથી એને ધર્મ પ્રત્યે લાગણી થાય કે ધર્મની સમજ એની અંદર આવે? આપણને જ ખબર નથી કે ગીતામાં કેટલા અધ્યાય કે ભાગવતમાં કેટલા સ્કંદ છે. કૂવામાં આવે તો હવેડામાં આવશે ને. આપણે લોકો હજી ફાફા મારીએ છીએ. કે ઉત્સવ થતો હોય કે કથાનું આયોજન હોય, આમ હજારોના ટોળામાં જઈ આપણે લોકો ધાર્મિક થઈ ગયા એવું માની લીધું આપણે, પણ ધર્મની સમજ જ નથી પાયાની. તો આગળ જઈને આપણી પ્રજા ક્યાં જશે? બીજી ત્રીજી પેઢીએ તમારા બાળકો આજે ધર્માંતરણ નહીં કરે, મુસલમાન કે ક્રિશ્ચન નહીં બને એની કોઈ ગેરંટી નથી. એ તૈયારી રાખવી પડશે તમારે કે તમારા દીકરાની વહુઓ કે તમારા જમાઈઓ અન્ય ધર્મમાંથી આવશે એની તૈયારી તમારે રાખવી પડશે, જો પાયો કાચો હશે તો. અને એટલા માટે જરૂરી છે, ખાલી કંઠી પહેરી લેવાથી ધાર્મિક ન થવાય. એક ખુમારી હોવી જોઈએ કે હું એક સનાતન ધર્મી હિન્દુ છું અને હું શ્રી વલ્લભનો વૈષ્ણવ છું, મેં શ્રી વલ્લભની કંઠી પહેરી છે.
બીજા કોઈ ગમે તે કરે, મારાથી આવું ના થાય, હું આ ના કરી શકું, હું શ્રી વલ્લભનો વૈષ્ણવ છું, આ મારું કર્તવ્ય છે, મારે ચોક્કસ એ પાળવું પડશે. આ ખુમારીને ગૌરવ આપણા દરેક વ્યક્તિમાં હોવા જોઈએ. માથું ઉપાડીને ખુમારીથી એક હિન્દુ તરીકે અને એક વૈષ્ણવ તરીકે તમે જીવતા શીખો. ક્યારે થશે? કંઈ સમજ હશે, પાયો હશે ત્યારે ને. અડધો કલાક મોબાઈલ, ઇન્ટરનેટ, ટીવીની ચેનલો બધું બંધ કરી અને ઘરના દાદા દાદી, વડીલો, યુવાનો બધા સાથે બેસો, બે ત્રણ શ્લોક ભગવદ્ ગીતાના વાંચો, અર્થ સાથે બાળકોને સમજાવો, ભાગવતના એક બે શ્લોક પ્રસંગો સાથે વાંચો, રામાયણના ચરિત્ર બાળકોને સમજાવો, એના ચારિત્રનું ઘડતર થશે. 84 252 વૈષ્ણવની વાર્તાના બે ત્રણ પ્રસંગ રોજ ઘરમાં વાંચો. આપણા પૂર્વજો હતા, એમનું જીવન કેવું હતું, કઈ રીતની વૈષ્ણવતા એમનામાં હતી, આપણામાં શું ખામી છે સમજાશે. શ્રી હરિરાયજીનું બડે શિક્ષાપત્ર આપણા વૈષ્ણવનો આચરણ ગ્રંથ છે. એક બે શ્લોક અર્થ સાથે વાંચો, વૈષ્ણવી જીવનનો બોધ મળશે. આ તમારા માટે બહુ જરૂરી છે. મને એક ભાઈ કહેતા હતા કે આજે આટલા મોટા સત્સંગ અને કથાઓના આયોજન થાય છે, લાખો રૂપિયાના લોકો ખર્ચ કરે છે, સમાજમાં કંઈ બધા બદલાતા તો નથી, એના કરતાં એકાદ વૃદ્ધાશ્રમ ખોલાવો એમાં ડોનેશન આપો, એકાદ હોસ્પિટલ બનતી હોય એમાં ડોનેશન આપો, ક્યાંય ક્રાઇમ વધારે થતો હોય તો પોલીસ સ્ટેશન એકાદ બ્રાન્ચ ખોલવાની ટ્રાય કરો, એમાં કંઈ આપો. આ બધામાં ખોટા ખર્ચા કરવાથી શું મળશે? આજે સત્સંગ અને કથા છે ને, એ સમયનો બગાડ કે ખોટા ખર્ચા નથી, એ વિચારોનું વાવેતર છે. એ સત્સંગથી સારા વિચારો તમારી અંદર આવશે, વિચારોની વાવણી થશે અને આપણા બાળકોમાં સારા વિચાર આવશે ને ઘરમાં બાળકો જો મા બાપની સેવા કરશે ને તો વૃદ્ધાશ્રમ ખોલવાની જરૂરત જ નહીં પડે. સમાજમાં ગુનાખોરી ઓછી થશે તો પોલીસ સ્ટેશનની શાખા નહીં ખોલવી પડે. હોસ્પિટલમાં તનના માંદા હોય એની સારવાર થાય, જ્યારે કથાને સત્સંગમાં મનના માંદા મરીજ હોય ને એની સારવાર થાય. વાસ્તવમાં પેઢીને આજે એ સત્સંગની આવશ્યકતા છે અને આપણા ઘરમાં એની આવશ્યકતા છે. આટલું કરશો ને તો આવનાર પેઢીનું ભવિષ્ય સુધરશે. તમે માથું પાડીને તમારા ધર્મને જીવી શકશો. અને નહીં તો જે દિવસે આપણે 15-20 વર્ષ પછી લઘુમતીમાં આવી જઈશું ને, ત્યારે આપણી પાસે કોઈ રસ્તા નહીં હોય, કોઈ વિકલ્પ નહીં હોય. દેશ છોડીને ભાગો અથવા તો ધર્માંતરણ કરો અથવા તો મરી જાઓ, ચોથો કોઈ વિકલ્પ નહીં હોય તમારી પાસે, જો હવે ચેતના નહીં જાગે તો. એટલે બસ એ જ વૈષ્ણવને આજ્ઞાપૂર્વક કહું છું કે કમસે કમ અડધો કલાક પોતાના ધર્મ માટે આપો, પરિવાર માટે આપો, બાળકો માટે આપો, એમના ભવિષ્ય માટે આપો. એનાથી જ ખરા અર્થમાં ઉત્કર્ષ થશે. તો ઠાકોરજી આપ સૌના પર ખૂબ કૃપા કરે.